અરે બાપ, પણ દુનિયાની માલિપા મારી કાળિકા હો ભાઈ, રીઝેન તો રાજા બનાવી દો. હા, અને આમાંથી કેટલાયને મારી ગઢપાવાની કાળિકાએ રાજા બનાવી દીધા હો ભાઈ. કળિયુગની માલિપા જેની માથે મારી દાદા ગોવિંદની કાળિકા રીજી ગઈ છે ને ભાઈ, એના નામને એક દીના સમય તો મારી ગઢપાવાની કાળિકા કે જો મને માને અને જો હૃદયથી મને માને ને જો ભલામણા દુનિયાની માલિપા પછી એના નામના ડંકા નો વગાડું ને તેથી તો દાદા ગોવિંદની પૂજેલી હું ગઢપાવાની કાળિકા નો હોય બાપે. અને એ મારી જોગમાં આજ મારી ગઢપાવાની કાળિકા આવ્યા હોય. પણ સાહેબ, આ મારી ગઢપાવાની કાળિકાની જીતનો માંડવો છે ભાઈ. હા, આ જે માંડવો મારા મનસુખભાઈ નાખ્યો છે ને ભાઈ, એ મારી ગઢપાવાની કાળિકાની જીતનો માંડવો છે ભાઈ. શું કામ કે નંદાણા સાહેબ, મેં કાયમી બોલવી છે કે જ્યાં ડોક્ટરનું ભણતર પૂરું થઈ જાય, ડોક્ટર સાહેબે બનાવેલા ટેકનોલોજી મશીનની કારીગરી પૂરી થઈ જાય અને ડોક્ટર સાહેબ જ્યાં ઊંચા હાથ કરીને એમ કહી દે કે હવે સાહેબ અમારા હાથની વાત નથી, અને ડોક્ટરનું ભણતર પૂરું થાય ને ત્યાંથી મારી દાદા ગોવિંદની કાળિકાનો એકડો ઘૂંટાય છે ભાઈ. હા, પણ એક દી પણ એક દી અમારે જેના કાંઠે અત્યારે હાજરી છે એવા મનસુખ ભુવા અને એમના દીકરા ભાઈ શ્રી અમારે અશોકભાઈ, એમના ધર્મપત્ની અમારે ભારતીબેન, જેને સાહેબ લગ્ન થયા ને નવ નવ વર્ષના વાણા વાઈ ગયા છે. આ મારી કાળિકાનો માંડવો શું કામ રોપણો એની તમને વાત કરું છું ભાઈ. જેના આંગણાની માલપા નવ નવ વર્ષ થઈ ગયા છે પણ પોતાનો ખોળો ખાલી છે હો. અને સાહેબ જગતની માલપા કોઈને મેણું મારીએ નહીં, મેણું છે ને માથાનો ઘા છે હો. જેના આંગણે નવ નવ વર્ષ થઈ ગયા, લગ્ન થયા, પણ સાહેબ ઘરની માલપા દીકરી કે દીકરો કાંઈ નથી.
અને સાહેબ કોઈને મોટામાં મોટું મેણું હોય ને તો વાંજિયા મેણું છે ભાઈઓ. અમારા અશોકભાઈ પોતાની પત્નીને લઈ અને ધંધુકા જાય, આમ ભાવનગર જાય, આમ અમદાવાદ જાય, સુરત, અરે સાહેબ ઠેઠ મુંબઈ સુધી મોટામાં મોટી હોસ્પિટલ હોય ને એની માલિપા સાહેબ રિપોર્ટ કરાવ્યા. પણ રિપોર્ટની માલિપા એક જ પ્રશ્ન આવે કે આ બેનને દીકરો નહીં થાય, દીકરી કે દીકરો કાંઈ ન થાય. જેની હુકાઈ ગયેલી નસ છે, દીકરી કે દીકરો આ બેનના ખોળીએ, આ બેનના ઉદરની માલિપાથી નો કોઈ દી થાય. તેથી મારી દાદા ગોવિંદની કાળિકા પાસે તેથી મારા મનસુખ ભુવાની આંખની માલિપાથી આ હુડા પડ્યા છે ને બાપ, અને કીધું હશે ને કે એ દેવી મળે અમે નહીં, મારી અમારી ભક્તિ કાંઈ નથી, પાંચસો ગલસારાના પાદરની માલિપા મારા દાદા ગોવિંદની ભક્તિ પડી હોય ને દેવી, દેવી અમારી નહીં, પણ જો આ ગલસાણાના પાદરની માલિપા નંદાણા પરિવારની માલિપા જો મારા દાદા ગોવિંદની ભક્તિ પડી હોય ને તો દેવી મારા દીકરાને ઘરની માલિપા દીકરી કે દીકરો કાંઈ નથી હો માં. મારી દુનિયાના સર્જન ડોક્ટરે હવે ઉસાદ કરી દીધા છે. અને દેવી દુનિયા વાતું કરશે કેદુના કાળક્યા કાળક્યા કરતો તો એની કાળક્યાએ જો એના આટલા કામ કર્યા હોય ને તો એની કાળક્યાને કયો ને કે આને એક દીકરો આપે. સાંભળજો, આ મારી કાળક્યાનો ખેલ સાંભળજો. એની કાળક્યાને કયો એક દીકરો આપે, દુનિયાના આવે મેણા મારાથી સહન નથી થતા માં. અને તેથી પાલકની માલપાથી મારી દાદા ગોવિંદની મારી કાળક્યા બોલી ગાય મારા ભુવા રેવા દે રેવા દે બાપ, આ નવ નવ વર્ષના વાણા વીતી ગયા કોઈ દી તે મને ટકોર કર્યો છે કે ના માં, પણ આજ મને ટકોર કરવા બેઠો છો ને મારા મનસુખ ભુવા કે આમાં દુનિયાના સર્જન ડોક્ટરે હું સાથ કરી નાખ્યા કે આમાં કે તો જા હવે મારા મનસુખ ભુવા હું કાળક્યા તારી હારે વચને બંધાવશું. સાંભળજો હો, મારી કાળક્યા કે હું તારા વચને બંધાવશું કેવી રીતે?
કે દુનિયાની માતા તો પેલા ખોળે દીકરો આપે ને, હે? દુનિયાની માતા તો પેલા ખોળે દીકરો આપે ને. કે હા, આજ હું કાળિકા તારી હારે વચને બંધાવું છું. કે જા, આજ તે કાળિકાને કીધું છે ને, પણ તો મારી ભારતી દીકરી રહી ને એના પેલા ખોળે દીકરી આપું તો માનજે હું દાદા ગોવિંદની કાળિકા બોલી હતી બા, કાળિકા બોલી હતી બા. હા હા, એ બા, એ બા, એ બા.